લેજે. એ વોટરમેલન કેમ ગયું બીજું? Shaurya, સમરમાં વોટરમેલન આવશે, તને ભાવે?
હા.
આપણે જ્યુસ પીશું એનું, વોટરમેલન આવશે ને તો જ્યુસ.
મને નહીં નહીં લાગીએ.
લે ચાલ વોટરમેલન. અને આપણે મંકીને કાલ શું આપ્યું તું? ઓરેન્જ. ઓરેન્જ. વાવ વાવ. એક Shaurya ખાય. Shaurya, આ જો સીડ છે, જો આ છે ને સીડ છે, જો આમ જો, આ કાઢ નાખવાના. લે તું પણ કાઢ નાખ, સીડ્સ કાઢ નાખ એના બ્લેક. જ્યુસી સીડ્સ કાઢ નાખ. એકદમ જ્યુસી જ્યુસી. કાલે આપણે મંકીને શું આપ્યું તું? શું આપ્યું તું? ઓરેન્જ. ઓરેન્જ લીધા હતા ને મમ્માએ? લે આપણે ઓરેન્જની એક એક પેશી એ કરીએ. લે કાઢ, એટલે ઓરેન્જ કટ કર. ઓરેન્જ અને બનાના. શું આપ્યું તું મમ્માએ? ઓરેન્જ અને બનાના. Shaurya, તને ખબર છે મંકીને શું ભાવે? હે?
બનાના ભાઈ.
યસ, બનાના ભાવે.
એક જ કરી દો.
વાવ,
આ તમારો.
ઓકે, લો લો.
આ બહુ ચીકુ લાગે.
તું આમ જો, ઓરેન્જની અંદર પેસી હોય.
આ બહુ ચીકુ લાગે.
તીખું નહીં, સ્વીટ હોય, સ્વીટ. ઈ ગ્વાવા, આ થોડુંક ખાટું હોય. શૌર્ય, બીજું બનાના કઈ ગયું આપણું?
બીજું બનાના.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તેહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત સુતનામા. ટ્યાઉ. જો, જો Shaurya, જો Shaurya, જો.
સમજો સમજો.
હા, અરે વાહ, બિલ્ડિંગ.
અમારા બિલ્ડિંગ છે.
Yes, building.
આજે ત્યાં ચાલુ થાય.
એક્સિડન્ટ.
હા.
જો Shaurya, હાઉસ પણ બનાવાય. જો, હાઉસ પણ બનાવાય, બ્રિજ બનાવાય, હાઉસ બનાવાય. જો.
સૂર્યને કર્યું છે.
જો જો, બિગ, જો સ્ક્વેરમાં કર્યું, જો સ્ક્વેરમાં, જો જો સ્ક્વેરમાં કર્યું. જો આમ જો, આના પર એ કરાય, આના પર એ કરાય.
જો આ કાલે ખાંભા સાઈડ ગયા હતા સાવજ, તો કબૂતરના ખાસ નેસ્ટ માટે જો આવી રીતે એનું એવું કહેવું છે કે પથરા ફિટ કરી કોર્નરમાં નેસ્ટ માટે, કારણ કે ઈંડા છે ને દળી જાય છે, સરકી જાય છે, ખસી જાય છે. તો આ લાયા છે, બહુ જ મસ્ત માટીનું વાસણ છે ને, મને બહુ પ્રિય. આ પેઇન્ટ કરવામાં પણ બહુ જ મજા આવે. કશું પેઇન્ટિંગ કરવું હોય તો માટીનું, મીન્સ આને કહેવાય ટેરાકોટા. તો જેટલા પણ અત્યારે ઈંડા છે, સાવજ એવું કહે છે કે તું ટ્રાય કરી જો પથ્થરથી, જો એ લોકો આ એક્સેપ્ટ કરશે. આની અંદર હું થોડુંક ઘાસ અને ઈંડા તો લેવા જ પડશે મારે. જે લોકો એક્સેપ્ટ કરશે, આમાં બેસશે ને, તો પછી અમે પથ્થરથી ફિટ કરી દઈશું અથવા માટીથી સિમેન્ટનું પેલું રેતી કરીને રગડો કરીને પછી આ રીતે એને ફિટ કરી દઈશું. તો ખાસા છે, મને પણ એટલું ગમી. હું પહેલાં ટેરાકોટાની બધી આઈટમ પેઇન્ટ બહુ કરતી, કારણ કે આમાં એક્રેલિક પેઇન્ટિંગ બહુ જ મસ્ત ચાલે, એક્રેલિકનું મજા આવે. અહીંયા પાછળ દિવાલ સાઈડ મેં બે ઢેલ જોઈ, તો સાવજને કદાચ ખબર નથી, સાવજ પેલી બાજુ પાણી પાય છે અને હું અહીંયા આવી છું ઘાસ લેવા. થોડુંક માળામાં ઘાસ મૂકીને પછી ઈંડા શિફ્ટ કરું છું. મેં કદાચ ઢેલ જોઈ, કારણ કે મારા ટર્કી નથી. હા હા, જો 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 જો, એ ઉડી પેલી સાઈડ ગઈ. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? ઠંડી બિલકુલ નથી અને માળા માટે થોડુંક ઘાસ ભેગું કરવું છે. બે ત્રણ જગ્યાએ ઈંડા છે, જોઈએ ટ્રાય કરીએ, એ લોકો એક્સેપ્ટ કરે કે ના કરે પછીની વાત છે. આજે જવાનું છે તાલાળા, અમારે બહુ બધું શોપિંગ કરવાનું છે, કિચનને લગતી ને ફાર્મ લગતું. પાછળથી ટ્રાય કરું તો રેણુબેન પણ આવશે, રેણુબેનને ચશ્મા કઢાવવાના છે. અને અમારા, હા બેટા આવો દીકા, ઓલમોસ્ટ બધા જ પાર્સલ આવી ગયા. બપોરે હું બતાવીશ કે શું શું આવ્યું, શું લીધું, કઈ ગેમ્સ આવી, Toys આવ્યા. શું કરે દીકા? આ ઘાસ સરસ છે, કૂણું કૂણું. હા બેટા, હા હા. પપ્પા ત્યાં શું કરે છે? એ સાવજ, એ આ રહ્યું, એ નહીં, એ નહીં, આ રહ્યું. દીકો અહીંયા આવ, અહીંયા અહીંયા મમ્મી પાસે. આ સરસ છે, જો આ સરસ છે, બતાવું. આમ જો, આમ જો, પછી એગ્સ છે ને આપણે એમાં બાઉલમાં મૂકી દેવાના, વાટકામાં આવતો રહે માટીના. ચલ મમ્માને હેલ્પ તો કર. હાલ હાલ, પેલા સાઠીકડા જેવું નથી.
મમ્માને હેલ્પ કરે.
હા બેટા, જનરલી એનું છે ને સાઠીકડાનો હોય માળો, સળીઓ વીણી વીણીને બનાવે, પણ મને છે ને આ ટાઈપનું સોફ્ટ ઘાસ ગમ્યું છે. ગમે તે હોય, ખાલી અખતરો કરવાનો છે. એ લોકોને જો ગમી જાય તો બધામાં વ્યવસ્થિત કરી દઈશું. જો અમારા Shaurya ભાઈએ ઘાસ પકડ્યું છે, છે ને? બીજું ક્યાં મૂક્યું?
બીજું આમાં છે કપૂરની અહીંયા.
નહીં, જો આમ જો આ વાટકામાં આપણે ગોઠવી દઈએ. આમાં આ છે, પણ એને બહાર કાઢવી નથી ગમતી.
મમ્મા, આ બોલતી કઈ.
અને જો એક આ છે, આને છે ને બહાર કાઢવી પડશે, નહીંતર બહુ જ ગુસ્સો થશે. જો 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 એનો ગુસ્સો જો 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 જો, એને ઊભું નથી થવું. અને હજી એક બે એક્સ છે, પણ ખબર નથી કે કોણ સેવે છે કે નથી સેવતા, કે પડતર છે. જો આ રીતે ખ્યાલ નથી આ લોકો સેવે છે કે નથી સેવતા, પણ જો બેસશે ને તો બીજા મૂકી દઈશ. ઓકે, બાકી તો મમ્મીઓ બેઠી છે ગુસ્સાવાળી. જો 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 જો, એ એવડી નાની પિચકારીમાં કરાય કરાય, કન્નાક કન્નાક, ઘસ ઘસ. પછી મમ્માની ઓઢણીથી હાથ લૂછી લેજે. આપણે કેવી મસ્ત રનિંગ વાળી એક્સરસાઇઝ થઈ ગઈ. ઘસ બરાબર. અને ચલ સોરી, હવે રેણુબેન આપણા માટે નાસ્તો કર્યો. રેણુબેન પણ અમારી જોડે હમણાં આવે છે. અમારે ગરમ ગરમ દાળ ભાત તૈયાર થઈ ગયા. ફટાફટ પરવારી જાય ને એટલે અમે બધા ભેગા જઈએ ને પછી હું ઘરે આવવાની એટલું ટેન્શન ના રહે જલ્દી, કારણ કે બહુ બધું ખરીદવાનું છે. ઓય, આ આપણે શું યાદ છે કઈ? એને તો કચરા પેટી ને એક,
આપણે થોડું થોડું બધું કરિયાણું લેવાનું છે.
હા હા, તેલનો ડબ્બો અને ઘઉંનો કટ્ટો લઈ લ્યો છે ને. એને કચરા પેટી કીધી અને બીજું શું કીધું એને?
કચરા પેટી અને મોટું ડસ્ટબિન એવું બધું લેવાનું.
હા, એને યાદ હશે. હા, ચાલ બેટો. એ હા હા, હાલ.
હા, બટરફ્લાય. અત્યારે બધા કબૂતર અંદર પૂર્યા. બે ફિમેલ જે ઓલરેડી એગ્સ પર બેઠી હતી એ જ ઈંડા સેવે છે, બાકી બધા ઈંડા ફેલ છે. તો મેં જે નેસ્ટ તરીકે રેડી કરીને કર્યું અને બે એગ્સ મૂકી દીધા, એ પણ કોઈ સેવતું નથી. બસ અમે હું Shaurya એ જ જોવા ગયા હતા. ચલ જો ત્યાં ટ્રી પાઈ બોલે Shaurya. તો બે જે ફિમેલ બેઠી છે ને એ જ મેન છે, તો એને તો ઊભી કરવી પડશે, બહાર કાઢવી પડશે. ઓય, તું ક્યાં ગયો? આઈ હા. તો બાકીના જેટલા પણ એગ્સ છે એ બધા ફેલ છે, કોઈ સેવતું નથી. જો મોરનું આગમન અમારી વાડીમાં ઓલમોસ્ટ બધે ગીરમાં થઈ ગયું છે. સરસ. આશા રાખું કે બધા ખેડૂતોને ખૂબ સરસ ફાલ આવે, કારણ કે આંબાવાડી હોય કે ખેતીવાડી, કોઈ પણ કંઈક પણ રોપવાનું હોય આમાં બહુ મહેનત હોય છે. અને જ્યારે ઘઉં હોય, કપાસ, માંડવી, રાત રાતના ઉજાગરા હોય છે. આ સહેલું નથી. તો મોર તો સરસ આવ્યો છે. વાતાવરણ આ વખતે સરસ રહે તો ફાલ પણ બહુ સરસ આવશે. એ ક્યાં ગયો? જય શ્રી કૃષ્ણ. ચલો ગાઈસ, ચણાના લોટના પુડલા. સાવજને બહુ ઈચ્છા નથી ને આજે તેલવાળા નથી કર્યા, માખણવાળા કરું છું, કારણ કે શૌર્યને માખણ વધારે ભાવે. આની ઉપર છે ને માખણથી છે ને ઓઇલી ના લાગે. પ્લસ આની ઉપર તમે લગાવો ને, અત્યારે વેજીટેબલ્સ એટલા મસ્ત હોય છે ને, ખાસ કરીને લીલું લસણ અને લીલી ડુંગળી. અત્યારે મને સુરતી ઊંધિયું યાદ આવ્યું કે કેટલા ટાઈમથી મેં કદાચ કેટલા વર્ષોથી ખાધું નથી, તો અત્યારે મને એ યાદ આવ્યું. સાવજ પાણી પાય છે વાડીમાં બેટરી કરી કરીને, અને શૌર્યનું અંદર ટેપ ચાલુ કરીને. આજે તાલાળા ગયા હતા, બધી વસ્તુ લીધી, પરચુરણ બધી વસ્તુ લીધી. મારે નખાવો તો ટેબનો ટફન ગ્લાસ પણ મને ક્યાંય મળ્યો નહીં. લીલી ચટણી પણ છે. મને છે ને ક્યાંય ટફન ગ્લાસ ના મળ્યો, એટલે એ લોકોએ એવું સજેસ્ટ કર્યું કે હું ઓનલાઈન મંગાવું અને એ લોકો મને નાખી દે.
તો પછી હવે ઓનલાઈન મંગાવીશ. જેવી રીતે મારા બધા parcels આવી ગયા એવી રીતે ટફન ગ્લાસ લેવો પડશે. તો ચલો ગાઈસ, અત્યારે છે નાસ્તા જેવું જ હોય છે જનરલી. કેચઅપ, લીલી ચટણી, થોડું દહીં, માખણ અને માખણના પુડલા. માખણનું તમે યુઝ કરો ને તેનો ટેસ્ટ છે ને બહુ જ અલગ આવે, બહુ જ સરસ લાગે તેલ કરતાં. તો એકવાર ટ્રાય કરજો. બજારનું પેલું અમૂલનું નહીં, ઘરનું વ્હાઈટ માખણ. તો હું જઉં છું ડીશ તૈયાર કરીને Shauryaને જમાડવા. સો ગાઈસ, અમારા 3 ટોયઝના parcels આવી ગયા છે. આ વખતે મેં છે ને બહુ પહેલાં ઉતાવળ કરી હતી, મેં પહેલાં બ્લોક્સ લીધા હતા, પણ ત્યારે Shauryaને એટલી ખબર નથી પડતી. પણ હવે એને પાર્ટ્સ જોઈન કરવું અને એવી રીતે રમવા, આ છે ને આ ગ્રીપ શીખવાડે કે કઈ રીતે ફિક્સ કરવું, કાઢવું. તો 256 પ્લસ આમાં પીસ આવે છે. તો બ્લોક્સ લીધા છે, બહુ જ સરસ બેગમાં આવે છે અને સહેજે હાર્મફુલ નથી, કશું વાગે એવું નથી. તો 3 યર્સ 3 પ્લસ માટે છે. અને બીજું નવું લીધું છે, આમાં ફ્રૂટ્સ એન્ડ વેજીટેબલ્સ બહુ જ સરસ મટીરિયલ છે. આમાં બાળકો ફ્રૂટ્સ અને વેજીટેબલ્સના નામ એને ખબર પડે, પ્લસ કટિંગનું ખ્યાલ આવે અને કલર પણ એ લોકો જલ્દી ઓળખે સરસ રીતે. વેલક્રોનું સ્ટીકર છે, તો બહુ સરસ રીતે છે. જે પ્લેટ છે, એક નાઇફ છે, એક ચોપિંગ બોર્ડ છે. તો બહુ જ બધા આ મટીરિયલ આનું બહુ જ સરસ છે. જો બતાવું, આમાં પણ ખાસા એવા પીસ આવ્યા છે, જેટલા ફ્રૂટ્સ ને વેજીટેબલ બધું મિક્સિંગ છે. આ ચોપિંગ બોર્ડ, આ નાઇફ જો, અને આ રીતનું છે, જેમ કે વોટરમેલન. ઓકે, તો આ થયું પેસ્ટ. એટલે આવી રીતે પછી બાળક ચોપિંગ બોર્ડથી રમે એટલે એ લોકોને શું ઇઝીલી આમાં કલર અને વેજીટેબલ્સ પ્લસ ફ્રૂટ્સના નામ આવડી જાય અને કલર્સ પણ એ ઓળખે. તો અમે રમતા હોય છે ઘણીવાર. Shauryaનો એક કિચન સેટ પણ છે, આ એક મેં એક્સ્ટ્રા એડ કર્યું એમાં. બહુ મસ્ત હતું બાઉલ. તો આટલું બહુ જ સરસ છે. મેં આ એક ઓર્ડર કર્યું છે. બધું હું ડિસ્ક્રિપ્શનમાં બધાની લિંક મૂકવાની છું. અને જનરલી આ મેં ત્રીજી વાર, તમે બિલીવ નહીં કરો, ત્રીજી વાર મેં આ ઓર્ડર કર્યું છે આ 2 વર્ષમાં, કારણ કે આ ક્લે બહુ મસ્ત આવે છે. આનાથી તમારે કશું ક્રાફ્ટનું બનાવવાનું હોય મોટા લોકોને તો પણ આ બહુ મસ્ત, આ મટીરિયલ એટલું સરસ આવે છે, સોફ્ટ બહુ જ સરસ આવે છે.
બીજો એક ક્લે પણ આવે છે, થોડોક હાર્ડ આવે છે, એ ડ્રાય નથી થતો, પણ એનાથી હાથ છે ને ગંદા થાય છે. આ હાથમાં ચોંટતો નથી, આ બહુ સ્ટીકી નથી, પણ છે સરસ. બસ ખાલી એટલું. 36 કલર છે આમાં. તો ડેલી જ્યારે અમે બબે બબે દિવસે એક એક રમતા હોય છે, બસ એટલું કે તમે રમીને આને પાછું બેગમાં મૂકી દો તો આ ક્લે એવી રીતે જળવાઈ રહેશે. તો આ ત્રણ ટોયઝના parcel, games, fruits and vegetables અને ક્લે તો અમે રમતા જ હોય છે. Shauryaને પણ ઘણું બનાવતા આવડે છે. આનાથી ક્રિએટિવિટી એ લોકોની ખુલે, ઇમેજિનેશન એનું બહુ જ વિકસિત થાય, બહુ ડેવલપ થાય કે એ લોકો જાતે બધું બનાવતા હોય છે. તો જેમ કે રેણુબેન ઘણીવાર લોટ આપે છે, તો લોટથી પણ બનાવે છે. અને બીજું અમારું ચોથું પાર્સલ છે માર્સની મેટ ફિનિશિંગવાળી લિપસ્ટિક. ચાર લિપસ્ટિક લીધી છે, બે શેડ છે લાઇટ, બે છે ડાર્ક. તો બહુ જ સરસ લિપસ્ટિક છે. આનું ડિસ્ક્રિપ્શનમાં હું આની લિંક મૂકીશ. અત્યારે મેં એક ટ્રાય પણ કર્યો છે. બહુ ઇઝીલી કેરિંગ, બહુ આમાં બહુ બહુ ટેન્શન સાચવવાનું નહીં, એટલે એક પેન્સિલ લઈ લો, બસ પર્સમાં મૂકી દો. તો મને આ એટલી ગમી છે મેટ ફિનિશિંગની. મને 20 બધાની ચોઈસ અલગ અલગ હોય, કોઈને મેકઅપ વધારે ગમે, કોઈને ઓછો ગમે, કોઈને લાઇટ ગમે. તો મને મેકઅપમાં ખાલી કાજલ, એ આપણે મેસ કહીએ, ખાલી કાજલ અને એકદમ લાઇટ લિપસ્ટિક. મને 24 અવર્સની પેલી લોંગ લાસ્ટિંગ લિપસ્ટિક. આ કેવું કે જ્યારે તમારે જરૂર પડે પર્સમાં હોય, બસ લાઇટ લગાવી દો શેડ, કામ કમ્પ્લીટ. મને છે ને 24 કલાકના મેકઅપ નથી ગમતા. તો ચોથું પાર્સલ મારું આ છે અને આનું પણ હું ડિસ્ક્રિપ્શનમાં અત્યારે મૂકી દઈશ. એ પોળી પાથરું કે ચાલશે આટલી? ખોલું આખી કે ચાલશે આટલી એમ પૂછું છું. ખોલી નાખું નાખી? હા, વળી બી કરે બહાર જાય તો. આવતારો લો, એટલે કામ હોય તો કરીને આવો. મકાઈ, જુવાર એવું કંઈ લાયા નહીં, પછી એવું ઉપરથી નાખવાનું. મકાઈ, જુવાર ને એવું લાયા નહીં, પછી એ ઉપરથી નાખવાનું.
ઉપરથી ઈ જ વાત છે.
બસ લાવો, એને ફોન કરીને પૂછી જાઉં. તમારે ફોન લગાવો ને કે થોડુંક જુવાર ને મકાઈ લેતા જાઓ ને.
હા, એટલે પાછું
આ ભીના છે અને તડકે રાખો. હા, એમ નહીં તો એ લેતા આવે તો આ મિક્સ કરી દઈએ ને એમ. તો લગાવો તો ફોન, પછી પાછું ઉપરથી નાખવાનું.
ભાભી, આ ભાઈ ના, એ ભાઈ ના.
હાલો, એમ કહું મકાઈ, જુવાર, બાજરો એવું કંઈ નહોતું લાવવું તો અમે હું ભેગું જ કરી નાખીએ ને એમ, પછી ઉપરથી નાખશો. અમે કરી તો નાખ્યું. મને એમ કે તમે જો લેતા આવો ને તો આપણે નાખી દઈએ અમે એમ, ભરીએ નહીં. આ રડ્યો તો? હા, મારો જીવ પછી બળતો તો મેં કીધું સારું. એ હા, કપાયો બા તમારી બ્રાઇટનેસ તો. હું ભરવા લાવું, બાઉલ લાવું ને?
શેમાં ભરવાનું છે?
આ રહ્યું આપણું. અને
ચોખા માપે માપ છે હો.
મેં એટલે જ કીધું ચોખા બહુ ખાઈ નહીં, લઈ લો, કે ચોખા છે ને ખવાય નહીં. લો,
બહુ નાનું વાસણ લઈ આવ્યા.
નાનું લઈ.
મોટું લાવો.
એ હા, તો પછી મોટો દહીંવાળો બાઉલ જ લાવું ને. હું પછી દાળ વઘાર નાખું, એટલે પછી છે ને બાટી જ રહે.
જો આમાં કેવું થાય ખબર? એટે ઘઉં ને ચોખા નોખું નોખું.
હાલો, દાળ કરી નાખું ને હું. જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ. Shaurya હજી આવતો નથી બહાર અને હું ક્યારની બોલાવું છું. હવે ચાલ ને, મસ્ત તડકો અને પવન સરસ છે. મેં જે જેના પેલા એગ્સ લઈને કોડિયા મૂક્યા ને કુંડા, અમારા કબૂતર કેટલા હોશિયાર છે, તે લોકો એના એગ્સ બહાર મૂકીને એના પર બેસી ગયા. પેલા કોળિયા તો ખાલી રહ્યા. એટલે મેં સાવજને કીધું કે હવે જે ફેલ ગયા એ જવા દો અને જે એમનેમ છે એ ભલે સેવતા. અને જે પેલું અમારું જૂનું એક બતકનું પાંજરું છે, તો થોડા કબૂતર અમે એ બાજુ શિફ્ટ કર્યા છે. ત્યાં 2-3 જોડી જવા માંડી છે, તો ત્યાં પહેલેથી જ અમે કોળિયા મૂકી દીધા છે. આ તો કેવું અધવચ્ચેથી સ્ટાર્ટ કર્યું હતું, તો એટલા હોશિયાર, બંને ઈંડા, બંને જણાએ, બંને કબૂતરીએ ઈંડા છે નીચે મૂકી દે ને એની પર બેસી ગઈ, અને પેલા કોળિયા તો ખાલી છે. મસ્ત તડકો અને પવન છે, થોડીક સુસ્તી જેવું લાગે છે, ખબર નહીં. તો અમારા આજે 2 દિવસ થઈ ગયા બ્લોગના. ક્યારેક એડિટિંગને લીધે પ્રોબ્લેમ નહીં, પણ એમ ક્યાં મોબાઈલ હોય, કોશિશ તો એવું જ કરું છું કે બધું જોડે જ રાખવું, પણ Shauryaની પાછળ દોડા દોડમાં બધા માળામાં ખિસકોલીએ માળા બાંધ્યા છે, મારી સાઈડે છે, Shaurya બહાર નથી આવતો. તો આજે બીજો દિવસ થઈ ગયો છે મારા વ્લોગનો. આ નાની એવી એટલી હાઈટમાં નીચી છે, તો જો આમાંય કળીઓ આવી, જો આમાંય નારિયેલ લાગ્યા, જો ગેટ સામેની પહેલી. ધીમે ધીમે I think ધીમે ધીમે બધી નારિયેળીમાં પહેલી વાર આવી રીતે આવી જશે છે ને. જો કેવા મસ્ત ફૂટ્યા. એટલે આ તો કદાચ ખરી જાય, પણ શરૂઆત થઈ ગઈ એવું કહી શકાય.